અંજાર નગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદની તિથિ નિમિત્તે હારારોહણનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન તથા નગરપાલિકાના તમામ નગરસેવકો ઉપસ્થિત રહ્યા. અંજાર નગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદની પુણ્યતિથિ નિમિત્તે નગરપાલિકાના ઉપપ્રમુખ શિલ્પા બુદ્ધભટ્ટીના અધ્યક્ષસ્થાને સ્વામીજીની પ્રતિમાને શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શહેર ભાજપના મહામંત્રી અશ્વિનભાઈ સોરઠિયા એ સ્વામી વિવેકાનંદજીના જીવન ઉપર પ્રકાશ પાડી ભારતીય આધ્યાત્મિકતાની જ્યોત વિશ્વમાં ફેલાવી રાષ્ટ્રનું ગૌરવ વધાર્યું છે. ત્યારબાદ ઉપસ્થિત સૌ મહેમાનોએ સ્વામીજીની પ્રતિમાને હારારોહણ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. સંચાલન શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ ચેરમેન પાર્થ સોરઠિયા દ્વારા કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તમામ નગરસેવકો ખાસ હાજર રહ્યા હતા અને સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલના આચાર્ય હરેશ દરજી, સેનિટેશન ઇન્સ્પેક્ટર તેજપાલ લોચાણી, ગુંજન પંડ્યા તથા શિક્ષક જાડેજા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી શ્રદ્ધાસુમન પાઠવ્યા હતા.